હા, તમે તમે જ બોલો, કોણ કોણ?
આ મારા બા, આ મારા બા છે અને હું હું એમ દીકરી છું.
હા, તમારા મમ્મી છે, તમે દીકરી છો, બરોબર?
મારે એક છોકરી છે, બે છોકરા.
એક છોકરી છે અને બે છોકરા છે. તમારા ઘરવાળા શું કામ કરે?
એ કામે જાય.
કામે જાય. કેટલું કમાય?
છૂટી મજૂરી કરે.
એ ગાંડા જેવા સેવા મજૂરી દે કે ન દે,
બરોબર.
દે કે ન દે, એવું એવું કામ કરે.
એવું મહિને કેટલા કમાઈ લે અંદાજિત?
કાંઈ નહીં, હજાર પાંચસો.
તો હજાર પાંચસો માં છ જણાનું કેમ હાલે તમારું?
એ હું કામે જાઉં ત્યારે હાલે.
તમે શું કામ કરો? તમે ઘરકામ કરવા જાવ.
ઘર કામ
તમે કેટલા કમાઈ લ્યો?
બે ત્રણ
તો એ બેન આપણે ગણતરી કરી તો પાંચ હજાર રૂપિયા થયા મહિનાના.
તોય પૂરું ન થાય, પછી વેચાતું લેવાનું,
હા, એમ હું એમ જ કહું, પાંચ હજાર રૂપિયામાં કેમ પૂરું થાય?
પછી વેચાતું લેવાનું.
છોકરી એ થોડુંક મગજથી ઓલું એવું લાગે મને.
હા, એમનો
બીજા કોણ કોણ છોકરા બે હે, એ શું થાય?
છોકરા
તમારા છોકરા બે ઈ ક્યાં?
ના, એ ક્યાંક રમતા હોય.
નાના હે? કેવડી ઉંમર હે બે ની?
એક પંદર વર્ષનો, એક આઠ વર્ષ.
બરોબર. તો કઈ એવું બન્યું હે કે ક્યારે ખાધા પીધા વગરનો હુવાનો વારો આવ્યો, એવું કઈ બન્યું હે એવું?
હા,
કેટલીક વખત બન્યું?
એવું તો બની જાય ઘણી.
ખાધા ખાધું જ ના હોય
ખાધું હોય ને પણ
એમ નહીં. છ જણા હે, તમે કમાતા નથી એટલે આજો આડો પાડો વાળા ગામના મદદ કરતા હશે ને?
હમ કોઈ ન મારી
તો તમારી રીતે તો પાંચ હજારમાં કેમ પૂરું કરો તમે?
એ તો પૂરું પાડવું પડે, કેમ
પણ એમાં બેન છ જણા હે, ખાવા તો જોતું હોય ને એમ.
પૂરું તો પાડું જ પડે.
બેનના ઘરની અંદર છ સદસ્યો છે. આ બાજુમાં બેઠા એમના મમ્મી છે અને બાજુમાં એમના દીકરી અને એની બાજુમાં એમની દીકરી, એમના ઘરવાળા છે. એવું કહે છે કે ભાઈ થોડા મગજથી અસ્થિર છે અને કામે જાય ને કોઈ મજૂરી આપે ના આપે એવું કાંઈ નક્કી ના હોય. અને સાથે સાથે બે છોકરાઓ છે, પણ છોકરાની ઉંમર પણ એવી નાની છે કે જેથી કરી અને એ બે છોકરાઓને ક્યાંય કમા ટૂંકમાં હજી એ કમાઈ શકે એવડા મોટા થયા નથી. અને ઘરની પરિસ્થિતિ તો ખૂબ જ ગંભીર છે. આપણે વિડીયોની અંદર જોયું કે ભાઈ બે રૂમ છે, બે રૂમની અંદર છ જણા રહે છે અને રસોડું <clears throat> અમે જોયું, રસોડાની અંદર પણ કાંઈ એવું દેખાતું નથી. સાથે સાથે ઘણી જગ્યાએ મકાન પડી જાય, મકાન પડી શકે એવી પણ પરિસ્થિતિ આવી ગઈ છે. અને મકાન એ નાનું છે, બધે નરિયાવાળા અને પતરાવાળા આખા મકાન છે. જોકે આપણે જ સમજી શકીએ કે ભાઈ છ જણા મકાનની અંદર રહેતા હોય તો એની બધી વસ્તુ હોય એનો સમાવેશ કરે કે એમનું રહેવાનું કરે. તો આમાં તમે છ જણા હુવો ક્યાં?
અહીંયા કોઈ ના બેઠા હોય ને ખાટલે, એક બે જણા ખાટલે હોય અમે બેઠા હોય.
અહીંયા રૂમમાં તો કેમ કે એવી એક જગ્યા છે નહીં કે હુઈ હગો એમ.
એમાં ક્યાંય અહીં નીચે હોય અને ફરિયામાં હોય અને
હા, હું અત્યારે રાંધવાનું શું બનાવ્યું?
એ બટેટાનું શાક બનાવે,
બટાટાનું શાક ને રોટલી. વાહ ભાઈ વાહ. આમાં મને એવું કઈ દેખાતું તો નથી કરિયાણાની અંદર કે હોય મસાલા કે એવું.
એવું હોય થોડું થોડું.
તેલ નહીં વેચાતું લ્યો.
બહુ ક્રિટિકલ છે.
બહુ ક્રિટિકલ હાલત છે રસોડાની. એ કઈ વાસણ મસાલા કે કોઈ વસ્તુ.
લાઇટ ને એવું કઈ છે જ નહીં એવું લાગે.
લાઇટ નથી.
લાઈટ હમણાં પડી ગયું હતું ને તે મીટર નથી.
લાઇટ એ ભાઈ હમણાં મકાનનું પડી ગયું હતું એવી જગ્યાએથી મીટર આખું પડી ગયું એટલે લાઇટ એ ઘરની અંદર છે નહીં.
હમણાં એમ કે બાકી બધી દિવાલ પડી જ ગઈ હતી.
એક મહિનાથી
મકાનનું પણ એવું જ છે.
મકાને પડવા તો આવ્યું જ છે હવે.
પડું આમ.
પડી જ ગયું હતું, પણ પાછું એવું થયું, શણી વાર્યું છે.
હા, એમ બાકી છે નહીં આમ
તો મકાન પડવા આવ્યું જ છે હવે.
પૂરી દિવાલ બધી પડે.
રે એવું. સારો વરસાદ આવે તો પડી જાય એવું છે.
આપણે બધાય નાની નાની વાતમાં એવી ફરિયાદ કરતા હોય કે ભાઈ અમારી પાસે કાંઈ નથી, હોવા છતાંય આપણે તો રહેવા માટે મકાન છે, ભગવાને ખાવા પીવા માટે ખૂબ સારી એવી વસ્તુ આપણને આપી છે જિંદગી જીવવા માટે, છતાં પણ આપણે નાની નાની વાતને લઈ અને ભગવાન પાસે અથવા તો પરિવારના સભ્યો પાસે આપણે ફરિયાદ કરતા હોય કે અમારી પાસે આ નથી ને આ નથી ને. આપણે આ વીડિયો તમે જોવો ને એના માધ્યમથી એક આપણે શીખ લેવા જેવી છે કે ઘરની અંદર છ જણા છે છતાં પણ છ એ છ ની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે, પણ એકેયના ચહેરા ઉપર અત્યારે એવું દેખાતું નથી કે એ લોકોએ કોઈને એવી મારા અંદાજે એવી ફરિયાદ પણ નહીં કરી હોય કે ભાઈ અમારે આવી પરિસ્થિતિ છે એમ.
એટલે આ એક વીડિયો એવો આપણે કહી શકીએ કે ભાઈ આની અંદરથી જેટલા પણ લોકો કે ઘરની પરિસ્થિતિ ખૂબ સારી હોય, આપણે ભગવાને રહેવા માટે છત આપી છે, પહેરવા માટે ચપ્પલ ને બધું સારું સારી વસ્તુ આપી છે, છતાં પણ આપણે ફરિયાદ જ કરીએ કે ભગવાને અમને આ નથી આપ્યું ને આ નથી આપ્યું ને. તમે જુઓ આ લોકોની પરિસ્થિતિ કે છ જણા બે રૂમની અંદર રહેવાનું, લાઇટ પણ નથી ઘરની અંદર અને એક પણ વસ્તુ કરિયાણાની અંદર પણ એવી નથી એમની પાસે કે પૂરતી રીતે આપણે જમી શકે. આપણે તો હાલતા શનિ રવિ જતા હોય હોટલોમાં જમવા ને એવી રીતે. બેન, તમે કઈ હોટલમાં ગયા હોવ જમવા?
કોઈ દી નહીં ગયો.
કોઈ દી નહીં. કેવડી ઉંમર થઈ તમારી?
મારી
પચાસ પચાસ વર્ષ થઈ ગઈ છે? પિસ્તાલીસ પચાસ વર્ષ?
પિસ્તાલીસ થઈ.
પિસ્તાલીસ વર્ષ થયા. પિસ્તાલીસ વર્ષની અંદર બેન ક્યારેય હોટલની અંદર તો નહીં જ ગયા હોય. અને એવું કીધું કે ભાઈ ક્યારેક ક્યારેક એવા દિવસો પણ આવી જાય કે ખાવાનું મળે પણ પૂરતું ના મળે, એમ કે આપણે જેટલું આપણે જોતું હોય એટલું ના મળે. અને એ વાત સો ટકા સાચી છે, કેમ કે ઘરની પરિસ્થિતિ જોઈ અને છ જણાને જોઈ અને એવું આપણે કહી શકીએ કે ભાઈ પહેલાં બાળકોને જમાડતા હોય અને પછી ત્યારબાદ જે વધ્યું હોય એમાંથી એમનું પેટ એ લોકો ભરતા હોય. કેમ કે આપણે ખુદને ખબર છે કે અત્યારે પાંચ હજારની અંદર ઘર હલાવવું એ ખૂબ જ અઘરી વાત છે. એટલે આ વિડીયોમાંથી આપણે એક શીખ લીધા જેવી છે કે ભાઈ આપણા જીવનમાં ગમે એવી પરિસ્થિતિ આવે પણ આપણે એમની સામે સો ટકા આપણી લડાઈ આપવાની જ છે. તો હવે આપણે કીટ આપી દઈએ એમને અને આપણાથી જેટલી પણ મદદ થાય એટલી આપણે એમને મદદ કરીએ. હવે
એ છોકરા બે બે છોકરા છે, એ અહીં ઘરે તો કંઈક જ આવે એવી રીતે, એવી એવી પોઝિશન.
પણ એ તો પરિસ્થિતિ એવી હોય દાદા, શું કરે કે ભાઈ ઘરની અંદર કાંઈ હોતું નથી અને બેન બિચારા એકલા તો કઈ રીતે બધાયનું પૂગે?
હા, પરિસ્થિતિ એવી. હા હા, એકલા તો નોકરી કે હરખું.
હે, મકાને એવું છે કે સારો એવો વરસાદ આવે ને તો પડી જાય એવું છે.
હમ અને છ સભ્ય છે.
હા, છ સભ્ય અને માજીની શું કામ થાય?
હા,
માજીની ઉંમરે મોટી, આ દીકરી થોડુંક માનસિક હોય એવું દેખાય.
હવે પટલ છે, એ પટલ એ ગાંડા જેવા.
હા
એને એમ કોઈ બિચારાને કોઈક મજૂરી દે, કોઈક નો દે.
હા, એટલે એ જમાઈ હે, ઈ ગામના જમાઈ હે એવું ને?
મારી જેવો હારો માણા હોય તો વળી પસા પસા વધારે દે. આ ગામના જમાય છે, પસા પચીસ રૂપિયા દે તો વળી લઈ જઈએ અને ન કરી એમનો વાયલા આવે પાછા.
બરોબર
અમુક નો દે પછી કામ કરીને
એ પૈસા માગવાની એને આદત નથી,
બરોબર છે.
ન દે બધા.
તો તો ઘરે કઈ રીતે હાલે એમ?
એને ખબર ન હોય હું હું એ પટલને એવી ખબર નથી હું કામે ગયો છું કે નથી ગયો, એનું મગજ જ કામ નથી કરતું એવું, સમજ્યા?
બરોબર છે. ના ના, કાંઈ વાંધો નહીં, આપણાથી જેટલી મદદ થાય આપણે જેટલું પહોંચીએ એટલું આપણે મદદ કરી દઈએ એમને.
એ રીતે. હા.
બરોબર. આપણે અત્યારે હાલમાં બેનને બે મહિના હાલે એટલું કરિયાણું આપી દીધું છે. તેલનો આખો ડબ્બો મૂક્યો છે. બેન, તેલનો ડબ્બો કઈ લીધો કે?
કોઈ દી નહીં લીધું.
તો કેટલું કેટલું તેલ લ્યો?
કિલો કિલો લઈ આવે.
કિલો કિલો તેલ લઈ આવો ને કરિયાણામાં
એ બધી થોડી થોડી.
થોડું થોડું લઈ આવો. તો હવે ડબ્બો કેટલો ટાઈમ હાલશે?
ડબ્બો તો હાલ.
બે ત્રણ.
ત્રણેક મહિના હાલ છે. સારું, હલાવો બધા મસાલા, લોટ, ખાંડ, ચા, બધી વસ્તુ અત્યારે આપણે બેનને આપી દીધી છે. અને જ્યારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમારા ભાવેશભાઈ, જો કે ભાવેશભાઈ જ આ બે કેસ વિશે આપણે જાણ કરી હતી કે ભાઈ મારા ગામની અંદર આવા બે કેસ છે, તો ભાવેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને અહીંયા સુધી પહોંચાડ્યા અને આવા પરિવારને આપણે મદદ કરી શક્યા. એટલે પાછું જ્યારે પણ જરૂર પડશે ત્યારે આપણા ભાવેશભાઈને તમે જાણ કરજો. અમારાથી જેટલું પહોંચાશે એટલી અમે તમને મદદ કરી દેવું. ખાવા બાબતની અંદર, કરિયાણા બાબતની અંદર જ્યારે પણ તમારે જરૂર હોય ત્યારે ભાવેશભાઈને કહેજો, અમે તમને એટલી એટલી વસ્તુ પહોંચાડી દેવું. અને જેટલી વસ્તુ તમારે પડી હોય, બરોબર, એ નહીં મગાવવાની, જે ઘટતું હોય એ તમારે મગાવી લેવાનું. અમુક વસ્તુ આમાં માની લ્યો કે આ આપણે ચટણીને એવું લઈ લઈએ તો એ વસ્તુ વધારે જ છે, એટલે એ તમારે બે મહિનાની અંદર પૂરી ના થાય. એ પડી હોય તો એ નહીં મગાવવાની, બીજી મગાવી લેવાની, જેથી કરી એ વસ્તુ બીજા કોકને કામ આવે, બરોબર. તો ચાલો બધાને સીતારામ, સત્યવિદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અને આ વિડીયોની અંદરથી તમે બધાએ જેમ મેં આગળ વાત કરી એમ કે હવે કોઈ પણ પ્રકારની ફરિયાદ આપણે ભગવાનને નહીં કરીએ એવું આપણે કરશું, કેમ કે આ પરિસ્થિતિ તમે જોઈ કે આવી પરિસ્થિતિ ભગવાન કોઈને ના આપે કે ઘરની અંદર લાઇટ પણ નથી મહિનો દિવસ થયા, એવી પરિસ્થિતિની અંદર છ જણાને રાખવું, એક લેડીઝ, જોકે મેઇન સભ્ય અત્યારે ગણીએ ને તો એ બેન જ કહેવાય કે બધું પૂરું કરે, એ બહુ અઘરી વાત છે. તો ચાલો બધાને જય મા અમર, જય શ્રી કૃષ્ણ.